Gujarat રાજ્યમાં શાકભાજી પાકોની ખેતીનો વ્યાપ વધી રહ્યો છે તેવા સમયમાં અદ્યતન તકનીકી નિદર્શન, માર્ગદર્શન, તાલીમ વગેરે મળી રહે અને ખેડૂતો અદ્યતન તાલીમ દ્વારા સારું વાવેતર કરી પગભર થઈ આર્થિક ઉન્નતિનો માર્ગ મોકળો બને તે હેતુથી ઈન્ડો-ઈઝરાયલ પ્રોજેક્ટ અંતર્ગત વદરાડ ખાતે સૌપ્રથમ શાકભાજી ઉત્કૃષ્ટતા કેન્દ્રની સ્થાપના કરવામાં આવી છે. આમ તો Gujarat રાજ્યનું એકમાત્ર સેન્ટર જ્યાં એક જ સ્થાન ઉપર આશરે બે હેક્ટરના વિસ્તારના જુદા જુદા પ્રકારના વીસ જેટલા રક્ષિત ખેતીના સ્ટ્રક્ચર આવેલા છે, જેમાં high tech fan and pad greenhouse, વિવિધ ઊંચાઈના પોલીહાઉસ, જુદા જુદા shade net house, insect net house, walk in ટનલનો સમાવેશ થાય છે. ત્યારે આ ઉત્કૃષ્ટતા કેન્દ્ર ખાતે તારીખ સોળ જાન્યુઆરીથી એકત્રીસ જાન્યુઆરી સુધી ફિલ્ડ ડે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જ્યાં ખેડૂતોને તમામ પ્રકારનું માર્ગદર્શન અપાયા બાદ ખેતી પણ બતાવવામાં આવે છે, જેથી ત્યાં જઈને ખેડૂતો ખેતી કેવી રીતે થાય છે તે પણ જાણી શકે છે.
ચેરી ટામેટાં જોયા મેં, સુરતી પાપડી પણ જોઈ, ખીરા કાકડી પણ જોઈ, નવી નવી બાગાયત ખેતી અમે જોઈ અને એનો પ્રયોગ અમે પણ અમે અમારા ગામમાં કરીશું. નવું નવું જાણવા મળ્યું અહીંયા. ઓછી ઓછા મહેનતથી, માટી વગર અને ઓછા પાણી ખાતરથી સારું ઉત્પાદન મળે એવો ખેતી અમે અહીંયા જોઈ છે. મજા આવી એમ. જગદીશ રાઠોડ.
સૌપ્રથમ સુરતી પાપડી, જે ક્યાંય અમારા Gujarat માં વાવેતર નથી, પણ એ ઉત્તર Gujarat માં પહેલો જ પ્રયોગ છે. એ બહુ સારા સારામાં સારું છે. એની મુલાકાત લીધી, એનો માર્કેટ ભાવ પણ સારામાં સારો છે, બરાબર. જે ત્યારબાદ અમે સ્ટ્રોબેરીની મુલાકાત લીધી. સ્ટ્રોબેરી પછી ત્યારબાદ અમે કીરા કાકડી પોલી હાઉસમાં જે ઉગાડેલી છે એ એ પણ અમે મુલાકાત લીધી. ત્યારબાદ અમે ટામેટાની મુલાકાત લીધી અને એ બી સારામાં સારું છે.
જો કે ફિલ્ડ ડે કાર્યક્રમ અંતર્ગત સમગ્ર Gujarat ના અલગ અલગ જિલ્લાઓના શાકભાજીની ખેતી સાથે સંકળાયેલા એકસો પચાસથી બસો ખેડૂતો સેન્ટરની મુલાકાત લઈ વિવિધ નિદર્શનો વિશે માહિતગાર થઈ રહ્યા છે. આમ તો ખેડૂતોને શાકભાજી પાકોની આધુનિક ખેતી પદ્ધતિ અપનાવવા જરૂરી માર્ગદર્શન અપાય છે, જેમાં ઓછા પાણી, ઓછી માટી અને ઓછા ખાતરે કેવી રીતે ખેતી કરી વધુ મબલખ ઉત્પાદન મળે તે માટે પણ ખેડૂતોને પહેલાં તો સમજાવવામાં આવે છે અને કેન્દ્ર ખાતે સ્ટ્રોબેરી, ચેરી, ટામેટાં, કેપ્સિકમ, કાકડી, ડુંગળી, ટેટી, તરબૂચ, સુરતી પાપડી, ફણસી, બ્રોકોલી જેવા વિવિધ શાકભાજીના પાકોના નિદર્શન પ્રત્યક્ષ નિહાળી કેવી બાબતોનું ધ્યાન રાખી ખેતી કરાય તે પણ સમજાવવામાં આવે છે, જેને લઈને અહીં આવેલા ખેડૂતો પણ હવે પરંપરાગત ખેતી છોડી આ પ્રકારની ખેતી કરવા માટે પ્રેરાયા છે.
કે શાકભાજી પાકોમાં કઈ કઈ તકનીકો દ્વારા ખેતી કરી શકાય.
તેનું નિદર્શન એમને બતાવવામાં આવશે. અહીંયા મુખ્યત્વે સ્ટ્રોબેરીનો પાક કરેલો છે, અહીંયા સુરતી પાપડી પણ કરેલી છે, જે ઉત્તર Gujarat માં જે પાકો નવા છે, એક નવીનતમ પાક તરીકે ઊભી ઉભરી રહ્યા છે, એવા પાકોના અહીંયા ડેમોન્સ્ટ્રેશન કરવામાં આવી રહ્યા છે. અહીંયા ચેરી ટોમેટો પણ કરવામાં આવી રહ્યા છે. અહીંયા રક્ષિત માળખામાં કેપ્સિકમ, ખીરા કાકડી, ટામેટા આવા પાકો કરવામાં આવી રહ્યા છે અને ખેડૂતોને બતાવવામાં આવી રહ્યું છે કે આયોજનબદ્ધ ખેતી કેવી રીતે કરી શકાય, જે આપણે કહીએ છીએ કે પ્રિસિઝન farming કેવી રીતે કરી શકાય અને ઓછા ખાતરે અને ઓછા પાણીએ ટપક દ્વારા આપણે કઈ રીતે પાક બમણો લઈ શકીએ એ વિશેનું માર્ગદર્શન અત્રે ખેડૂતોને આપવામાં આવે છે.